નર્મદા મૈયા બ્રિજ પર હવે હેવી ટ્રક કન્ટેનર પસાર થયું હતું. ભારદારી વાહનોની રાત્રિના નર્મદા મૈયા બ્રિજ પર અવરજવર વધી છે. શોર્ટકટમાં ભૂલથી નર્મદા મૈયા બ્રિજ પર આવ્યા કે પછી રાત્રિના પોલીસ બંદોબસ્તના તે સમયે પસાર થવાનું કૃત્ય આચરવામાં આવી રહ્યું છે. જાહેરનામાની અમલવારી ક્યારે થશે તેવા સવાલ ઉઠ્યા છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં વારંવાર ભારે વાહનો પસાર કરવામાં આવે છે. ત્યારે ફરી એકવાર આજે વહેલી સવારે નર્મદા મૈયા બ્રિજ પરથી મોટી ટ્રક પસાર કરવામાં આવી હતી. અકસ્માત ઝોનના કારણે આ બ્રિજ પર ભારે વાહનો માટે પ્રતિબંધ ફરવામાં આવ્યો છે અને આ અંગે કલેક્ટર દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. આમ છતાં વારંવાર બ્રિજ પરથી ભારે વાહનો બેરોકટોકપણે ભારે વાહનોની પસાર કરવામાં આવે છે. બ્રિજની બંને તરફ પોલીસ પોઈન્ટ હોવા છતાં પણ બ્રિજ પરથી ભારે વાહનો પસાર થાય છે, જે અકસ્માતને નોતરી શકે છે. ત્યારે તંત્ર દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાનો કડકપણે અમલ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે.